નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે એક ફેન્ટસી એપ વિશે વાત કરવાના છે. તો મિત્રો, તમારે પહેલાં પ્લે સ્ટોરમાં જઈને તમારે સર્ચ કરવાનું રહેશે BOOM 11. તો મિત્રો, BOOM 11 એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની રહેશે. BOOM પછી 11, આટલું સર્ચ કરીને BOOM 11 search કરશો એટલે આ મિત્રો એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની રહેશે. આ ડાઉનલોડ કરશો એટલે મિત્રો, તમારે અહીંયા આ પેજ ખુલી જશે. મિત્રો, અહીંયા તમને જબરજસ્ત ટીમો નાખવા મળે છે, ફ્રીમાં ટીમો નાખવા મળે છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મારું પ્રોફાઇલ, my coins live કમ્પ્લીટમાં જોઈ શકો છો. તો મિત્રો, હું અહીંયા ફ્રીમાં ટીમો, 10 ટીમો ફ્રીમાં નાખી શકાય છે. જોઈ શકો છો મિત્રો, મારી આ ટીમ 10 ટીમ ફ્રીમાં નાખેલી છે મિત્રો. તો અહીંયા ઓલ ટીમ 8971 છે, એમાં મારો બીજો નંબર આવ્યો છે. તો મને ફ્રીમાં 140 રૂપિયા મળ્યા છે. તો મિત્રો, તમે પણ નાખી શકો છો, ટીમ ફ્રીમાં નાખી શકાય, 10 ટીમો ફ્રીમાં નાખી શકાય છે. મિત્રો, તમે મોટી મોટી મેચો રમાતી હોય એમાં તમે ફ્રીમાં ટીમ નાખી શકો છો. એવી જ રીતના મેં કેટલી ફ્રીમાં, બહુ જ ફ્રીમાં ટીમો નાખી છે અને પૈસા અર્ન કર્યા છે. મિત્રો, જોઈ શકો છો, અહીંયા લાઈવ જોઈ શકો છો મિત્રો. તો તમે પણ ડાઉનલોડ કરીને ફ્રીમાં પૈસા કમાઈ શકો છો. તો મિત્રો, વોલેટમાં જોઈ શકો તમે, અહીંયા મારી પાસે વિનિંગ પૈસા 584 રૂપિયા છે અને મારી ટ્રાન્ઝેક્શન હિસ્ટરી બતાવું તો વિડ્રોલ હિસ્ટરી અહીંયા 306 કમ્પ્લીટ છે અને 205 કમ્પ્લીટ મારા ખાતામાં આવી ગયા છે. તો મિત્રો, તમે પૈસા કમાઈ શકો છો ફ્રીમાં. તો આ 584 રૂપિયાને હું વિડ્રોલ કરીને તમને લાઈવમાં જ બતાવું છું. વિડ્રોલ પર ક્લિક કરશો એટલે તમારે મિત્રો બેંક એકાઉન્ટ તમારું નાખવાનું રહેશે અને અહીંયા મિત્રો 584, અહીંયા વિડ્રોલ ઉપર હું ક્લિક કરું છું. અહીંયા વિડ્રોલ ઉપર ક્લિક કરશું એટલે મિત્રો, 584 TDS 134 રૂપિયા મને લાગશે અને મારા ખાતામાં કુલ 449 અને 63 પૈસા મારા ખાતામાં આવશે. તો મિત્રો, કન્ફર્મ પર ક્લિક કરશો એટલે પૈસા ટ્રાન્ઝેક્શન હિસ્ટરીમાં તમે જોઈ શકો છો, my transaction withdrawal history, અહીંયા ઇન રિન્યુ તમારા ખાતામાં 24 કલાકની અંદર આવી જશે. તો મિત્રો, તમે ફ્રીમાં પૈસા કમાઈ શકો છો આવી રીતે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને thank you.